ડીસા ખાતે આવેલ નાનાજી દેશમુખ ગાર્ડનમાં નમાજ પઢતી એક મુસ્લિમ મહિલાનો વિડીયો વાયરલ થયો છે.
ડીસાના નાનાજી દેશમુખ ગાર્ડનમાં એક મુસ્લિમ મહિલા હિજાબ પહેર્યા બાદ નમાજ અદા કરતી નજરે પડી છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, એક મહિલા જે હિજાબ પહેરેલી છે અને હિજાબ પહેર્યા બાદ નાનાજી દેશમુખ ગાર્ડનમાં ખુલ્લામાં નમાજ અદા કરી રહી છે. આ મહિલાનો વિડીયો વાયરલ થયા બાદ સમગ્ર ડીસા શહેરમાં ભારે ચકચાર મચી છે. જાહેરમાં ધાર્મિક પ્રવૃત્તિ કરવાને લઈ અનેકવાર ચર્ચાઓએ જોર પકડ્યું છે અને ઘણીવાર આવી ચર્ચાઓ સમાજમાં પણ અરાજકતા ફેલાવતી હોય છે. ત્યારે આવી ઘટના વધુ વખત ન બને અને શાંતિ સુલેહ જળવાઈ રહે તે માટે તંત્રએ પણ ખુલ્લામાં અને જાહેરમાં ધાર્મિક પ્રવૃત્તિઓ ઉપર મહદ અંશે રોક લગાવવી જરૂરી બની ગઈ છે. તો બીજી તરફ ભારત દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે અને આ દેશમાં દરેક લોકોને પોતાના ધર્મનું પાલન કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. આપણા બંધારણમાં પણ આ અધિકાર આપવામાં આવેલો છે. ત્યારે લોકોએ પણ પોતાના અધિકારોને સંયમતાથી નિભાવવા જોઈએ. બંધારણમાં મળેલા આપણા અધિકાર બીજા કોઈ લોકો માટે હાનિકારક સાબિત ન થાય તેનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ.